वन मिनट गेम है, देखते हैं कौन जीतता है।
ઘર ડોગ હાઉસ.
ડોગ હાઉસ મસ્ત. હા,
આ ગાઈસ પપ્પી માટે છે ડાયપર.
ઓકે. અમાર રુદ્રરથભાઈ ગેમ રમીને જીતી ગયા છે ભાઈ.
Thank you Maruti Suzuki gift દેવા માટે. ગેમ
મસ્ત બધે બેલ્ટ છે હો વિશુભાઈ. હા હા, જો.
આ થઈ જાય. આ ટોપી હોતી નહીં. આ બેલા હાટું લેવું છે પપ્પા.
શું હે કરતો?
Good afternoon, welcome back to my new vlog. અને આજે પપ્પા નવરા હતા તો આપણે જયું છે ભુજ પુષ્પા ટુ જોવા. આવી શું ભાઈ? ભાઈ, આજે આપણે ક્યાં જઈએ?
પુષ્પા ટુ જોવા અને શોપિંગ કરવા.
ને આપણે આજ બેલા નહીં નથી લીધી. કાં ભાઈ, હું કામ નથી લીધી?
હા, શોપિંગ કરવા મળે એકલી.
ઠીક.
તો કેમ છે બધા મિત્રો, મજામાં છો? અમે મજામાં છીએ અને અમે જાવી છીએ, આજે ફ્રી હતા, શોપિંગ કરવા માટે જાવી છીએ. અને આ એક કેપ છે, આપણા મિત્રએ આપણા માટે ગિફ્ટ માટે હલાવી હતી. તો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. તમારી ટોપી મને બહુ ગમી હો. અને આવી હજી મને એક બીજા કલરની મને જોઈ છે. જે આ વસ્તુ મને જે કલર જોતો હતો એ કલર તમે મારા માટે મોકલાવી, તો હું તમારો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you Pradeepbhai. Movie જોવાનો પ્લાનિંગ છે, હવે જોવી કેટલા વાગે પહોંચવી છે ભુજ. એટલે શોપિંગ આજે કરી લેવી, પછી જોવી ટાઈમ રહે તો એ પ્રમાણે મૂવી જો. તો મિત્રો, સાડા સાત વાગ્યાનો શો છે, આપણી ટિકિટ બુકિંગ થઈ ગયેલી છે. સાડા સાત વાગ્યા સુધીમાં આપણે ફ્રી થઈ જવાનું. શોપિંગ બોપિંગ બધી પતાવી લો વહેલા ફટાફટ ફ્રી થઈ જવી.
ન
પછી આજે જોઈ પુષ્પા ટુ મસ્ત મૂવી બનાવેલી છે.
આવે પુષ્પાનો ખટારો, પુષ્પાનો ખટારો પાછો ગયો.
અને પુષ્પ એ પુષ્પાનો ખટારો હતી છે ને, તો ચાલો આજે પુષ્પા મૂવી આજે જોઈને જ આવવાની.
શોપિંગ એવું લાગશે તો પછી કરી લેવું, નકર હાડા હાથ ન ભૂગા તો પૈસા બરબાદ. આપણે લીધી છે બાલ્કની સીટ, બાલ્કની ડાયમંડ. ગાઈસ, આ સિરિયલ ગાર્ડન બંધ થઈ ગયું છે.
મારા રુદુભાઈને અમે પહોંચી ગયા હતા મોલમાં. શું કે રુદુભાઈ?
આ જો ગાઈસ, આ છે ડીઆઈવાય, અહીં બધી વસ્તુ મળી જાય.
હા, બધી વસ્તુ મળે એમ?
ને પછી ગાડીનું, કૂતરાનું, ડોગ્સ ને બધું મળી જાય.
શું મળે? હા, અચ્છા, ચાલો ડીવાયમાં જોવી આપણે.
હાલો,
આપણે પહોંચી ગયા હતા મોલની અંદર ને બેલા માટે શોપિંગ કરવી હતી, તો અમને એક સરસ મજાનું નીચે પાથરવાનું આસન મળ્યું છે, બહુ સરસ મજાનું છે. તો ચાલો જોવી કેવું છે કેવું નથી. પછી આપણે બેલા માટે શોપિંગ કરવાની છે બહુ જાજી બધી.
આપણે બેલા હાટું આજ લીધો તો તમે જોવો ને તો બેલા રિંગ કાઢ નાખેલી છે ગાઈસ. આ ગાઈસ પપ્પી માટે છે ડાયપર. આ બેલા હાટું લેવું છે પપ્પા
શું હે કરતો?
ડ્રેસ.
વાહ,
આ ટોપી હોતી નહીં ઘેટાનું.
શું કે વિશુભાઈ?
આ પટ્ટો અહીંયાથી નીકળતો જાય, બહુ બહુ લાંબો આવે.
હમ ચેસ બેલ્ટ બધા મસ્ત છે હો. આ જો મસ્ત બધા બેલ્ટ છે હો વિશુભાઈ. હા હા જો,
આ થઈ જાય.
હા, આ આ બેલાન થઈ જશે ને? હે, બેલાન નહીં થઈ કરતો?
ગોવાનું ગોવાનું છે.
ટી શર્ટ છે કે શું હે?
આ તો પપ્પા બે બે નું છે.
તો આપણે બેલા બેબી નથી ને?
ઉભા રહ્યો, આ જુઓ,
આ શેનું છે? આ બેલાન થઈ જશે?
આ કેટનું લાગે.
કેટનું છે.
આ થઈ જશે. પછી આ
આ ડ્રેગન વાળું
એ મસ્ત છે ડ્રેગન વાળું. નીચે રાખ. આ શું છે?
ઘર, ડોગ હાઉસ.
ડોગ હાઉસ મસ્ત. હા, આ વાહ, અંદર સ્મોટ મસ્ત.
પપ્પીનું પપ્પીનું છે, નાના પપ્પીનું છે.
હલો,
આ ગાઈસ આપણે લઈ લીધો છે બેલા માટે ચેસ્ટ બેલ્ટ.
બેલ્ટ સારો છે.
એ ડિઝાઇન નું પપ્પા.
ગાઈસ, આ છે ને મારો નાનો ભાઈ છે ચિત્રાજ, યા નાનો હતો ને ત્યાં બહુ વેન કરતો લેવા માટે એર ફ્રેશનર છે.
વાહ, બ્યુટીફુલ.
તો મિત્રો, ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને અમે અત્યારે સેવન સ્કાય મોલની અંદર. આ જો પબ્લિકે આજે રજા હતી તો પબ્લિકે જોરદાર જાજી બધી પબ્લિક છે હો આજે. આ જો ગાડી પાર્કિંગ, આપણી ગાડી અત્યારે જો અહીંયા પડી છે, કારણ કે પાર્કિંગમાં જગ્યા નથી એના માટે જો અહીંયા ગાડી પડી આપણી. શું ભાઈ, ભૂખા થયા? શું નાસ્તો કરો છો?
વેફર.
કઈ વેફર છે? વાહ, ચીલી.
है, कार्स है, टेस्ट ड्राइव भी है और गेम्स भी है। और जो जीतेगा उसे क्या मिलेगा?
પ્રાઇઝ.
गिफ्ट मिलेगी। वन मिनट गेम है, देखते हैं कौन जीतता है। आपके four point four point seven point seven five six. आप दोनों विजेता हुए, हम दोनों को प्राइज देंगे। दोनों विनर हुए हैं।
Even founder knows the importance of careful planning.
अच्छी लगी ना? मजा आया आपको? सबसे छोटी है लेकिन जीत गए। जानते हम क्यों नहीं जानेंगे।
कौन सी गेम जीते आप?
ડાઈસ વાળી.
ये लीजिए आपके लिए।
અમાર રુદ્રરથભાઈ ગેમ રમીને જીતી ગયા છે. ભાઈ, તમે શેનામાં ગેમ રમવા ગયા હતા?
સ્વિફ્ટની ગેમ હતી એકાદી.
હા, મારુતિ સુઝુકીની હતી.
ગાડી, હા, ગાડી વેચવા આવ્યા હતા તો આપણે બોલ્યા ગેમ રમવી છે.
ગાડીની રેસ કરવાની હતી, ગાડીથી રેસ,
હે, શું હે આ?
ગાડીથી રેસ કરવાની.
આ તમે શું જીતા હો? બતાડો. હાલો, અનબોક્સિંગ કરો, હાલો ફટોફટ.
બોટલ લાગે.
ઓ હો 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 હો, ઓ my God, વાવ, સોનાની બોટલ છે. પોપટ, ઓહ my God,
પ્લાસ્ટિકની છે.
કેસા લગા? વાવ, બ્યુટીફુલ.
આવી તો ઘીરે કેટલી પડી છે.
ફ્રીની.
કઈ કંપનીની છે?
જરાય નો ગયા.
સેલો.
વિશાલ.
બોલો.
Thank you Maruti Suzuki gift દેવા માટે ને ગેમ રમવા માટે.
ઘરે પહોંચી ગયા ને જો બેલાએ ઘરની હાલત કરી.